હારીજ જૈન દેરાસર ખાતે ગુરુ પૂનમની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણના હારીજ ખાતે ગુરુપૂર્ણિમાના પવિત્ર પર્વના પાવન દિવસે જૈન દેરાસરની પરિસરમાં જૈન મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં સુંદર ઉજવણી કરવામાં આવી. મુનિરાજે હારીજમાં કેપી હાઈસ્કૂલમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો, જેમાં તેમનું નામ ચિંતન શાહ હતું. જેઓ સત્તર વર્ષ બાદ પોતાના વતનનું ઋણ અદા કરવા હારીજ ખાતે આવી પહોંચ્યા હતા. સત્તર વર્ષ પહેલા જૈન ભગવત દીક્ષા અંગીકાર કરીને ચિંતન નામમાંથી મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજ દીક્ષાંત પછી નવું નામ ધારણ કર્યું હતું. મહારાજે ગુરુજનોનું ઋણ અદા કરવાની ઈચ્છા વ્યક્ત કરતા હારીજ જૈન દેરાસર પરિસર ખાતે ગુરુ પૂનમ પર્વની ગુરુજીઓ સાથે ઉજવણી કરવાનો સુંદર વિચાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં એક હજાર નવસો સત્તાણું વર્ષની બેચમાં અભ્યાસ કરતા સહધ્યાયી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. પધારેલ ગુરુજીઓનું કુમકુમ તિલક સાથે ચરણ પૂજન કરી ભેટ સોગાદ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન જયેશ, ચિરાગ, સંજય તથા પી આઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સૌ મિત્રોએ ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.